ખરેખર રામદેવજી બાપા નો પ્રાગટ્ય છે ને ભાઈ, જો કે કથામાં તો બધું આવતું જ હશે, પણ રામદેવજી બાપા બાપુ એવો જીવતો જાગતો એક ભગવાન કયો તોય ભલે, તત્વ કયો તોય ભલે, ચેતના કયો તોય ભલે, રામદેવજી બાપા છે ને બાપુ, એક તમે ધારો એ કામ ફડાકો બોલાવે એવું રામદેવજી બાપાનું કાર્ય છે. અત્યારે મહાપુરુષો એવું કહે છે કે હનુમાનજી મહારાજ, માતાજી મેલડી અને રામદેવજી બાપા, પધારો પધારો, જય માતાજી, જય માતાજી, પધારો. આ તમે હવારે બાપુ ધારો અને બપોરે કામ થાય એવા જીવતા જાગતા દેવ. પણ આ ભજનના પ્રોગ્રામ છે ને બાપુ હાલે છે ઘણા બધા, ભજન ને કથા ને ધૂન ને માતાજીના માંડવા. મને ક્યારેક ક્યારેક વિચાર થાય કે આટલું બધું ધર્મનું કાર્ય હાલે છે તો બાપુ આ બગાડ કાં નથી અટકતો? મને તો એ એક પ્રશ્ન ઊભો થાય છે. આ ખોટું છે, કોઈ આ રૂપિયા આપે છે એ ખોટા છે એવી વાત નથી, પણ બગાડ કેમ નથી ઊભો રહેતો? કંઈક વિચારવા જેવું તો છે. ભજન એમનામ સમજાય એવી વાત જ નથી બાપુ, એની માટે સદગુરુ જોવે. એક વાણી કહે છે ને કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે ને કરતે કૂડે કામ. એ કે રામ નથી કોઈને મારતો, તા વાલીને રાવણને આ બધાને કોને માર્યા હતા? એટલે છે બધું અટપટું, કારણ કે મારે છે એ વાત એ પાકી છે, નથી મારતો એ વાત એ પાકી છે. એક વાણી કહે છે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં, વાહ નો ભાંગી નાખે કોક. પછી સાચું. હવે એ તમને નો સમજાય તમારો પ્રશ્ન છે, અમે તો કહીએ છીએ કે સંતો કહે છે ખોટું હોય નહીં, પણ આ વાતું કરવી ક્યાં? દુકાન તો બાપુ ગરાગો અહીંયા ખોલાય ને નાખવું ક્યાં? ખાનારા ન મળે તો નાખવું ક્યાં? વાડીમાં ખાનારા નથી મળતા. એટલા માટે જ મહાપુરુષોએ તમને મને ઘણી બધી વાત કરી છે. પણ રામદેવજી બાપા નો એક વાણી છે કે હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. આ ભજન સીતારામ બાપુ બધા એ રામદેવજી બાપાને આ જ્યાં જ્યાં ભજન બન્યા છે ને બાપુ, અહીંયા વાતું પડી છે, એમના ભજન કોઈથી બને નહીં. અને જો બનતા હોત ને તો અત્યારે બુદ્ધિ તો ખૂબ છે માણામાં, એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો ન હાલે, ખોટી વાત. એટલા માટે હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા. જો શબ્દ ઉપર બાપુ ભજનનું મંથન ન થાય ને એટલે ભજન નથી સમજાતું. ભજન ગાય છે, ગૌરાવે છે, કરે છે, હું ખોટું છે એવી કોઈ મારી વાત નથી, પણ આની માલિકો અંદર ઉતરવાની જરૂર છે, ભજનના મંથનની જરૂર છે. બાકી નકરું બોલે કઈ વળે એવું નથી. ઘણા નથી કહેતા કરમ આમ ને ફલાણું આમ ને ઢીકડું આમ ને, મને તો કરમમાં ટપા પડતા નથી ને આ ભવની વાતો કરે એમાંય ટપા નથી પડતા. આ ભક્તિ કરે એવડે દુખી છે, એટલે દુનિયાના બૂસ મારે એ સુખી છે, તો શું કરમની આપણે વાતો કરીએ?
એમ કઈ સમજાય એવું નથી. હું તો હું તો જ્યાં જાઉં ને ભલામણ એક જ કરું છું, વર્તમાનમાં જીવો. જીવો એ સમય આવવાનો નથી ને ચેવો આવવાનો છે એ ખબર નથી. આ અત્યારે ભજનમાં બેઠા છે, બસ એટલું રાખો. ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ ને ચિયા જવાનું ગમે હોય, આ આવ્યા ચિયા ભવમાંથી કોકને ખબર હોય તો હું શું વાત કરો તો કઈ છે જ નહીં. આ બધું ડીંગો ડીંગ જ હાલે છે. ભવ ભવ કઈ છે જ નહીં. આ મળ્યો એ સુધારી લ્યો, કાલની ખબર નથી ને ભવની શું ખોડવી હોય ભલા. કઈ નથી આનંદ કરવાનો. આ સ્વર્ગ વર્ગની વાતો કરતા મને તેમ થાય કે આપણે અત્યારે બેઠા સ્વર્ગમાં છીએ. લ્યો, હે સ્વર્ગ કેવું હોય? બધા કે સોનાના સિંહાસન ઉપર ઇન્દ્ર ભગવાન બેઠા છે, ત્યાં ઇન્દ્રની અપસરાયું છે, ત્યાં નાચ કરે છે, ત્યાં ફુવારા છે, ત્યાં કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા હિના જી આવ્યું કોઈ? આથી બીજું કયું સ્વર્ગ જોયે ભલામણ? મને તો એમ થાય કે સતયુગમાં હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજા બાપુ એક ગુરુ મહારાજના શબ્દને ખાતર બૈરાની હરરાજી કરવી પડે. અટાણે હજી આપણો બૈરા વેસવાનો ક્યાં વારો આવ્યો ભલામણ? આવું દુનિયામાં જ્યાં જીવન મળે રામ. હજી બૈરા વેસવાનો વારો નથી આવ્યો આપણો. પણ જ્યાં જાવ એ બધા રોવે જ છે યાર. અમારી પાસે આ નથી, અમારી પાસે મરો ન હોય તો. એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા ખૂટી રહ્યા ને, એક પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાવ કે છોકરાને વહુ વેવાય તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાઓ છો કે પોલીસ વાળા છોકરાને લઈ ગયા જામીન ચડતા નથી. આપણને એમ થાય કે આપણે ક્યાં રોવું? નરસિંહ રોવે, મીરા રોવે, જેઠીરામ રોવે, હે મારા નાથ તે અમને માણા બનાવ્યા, જો આપા ન થાય તો તો માણાનો અવતાર ફોગટ વ્યો જાય ભલા. જાનવર પૂજાય, મહાપુરુષોના શેડા અડી ગયા એના જાનવર પૂજાય. હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, જબરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડો જે હારું નથી બોલતું. મને એમ થાય કે ગધાડા હારા નહીં આપણા કરતા. હો હકીકતમાં કચ્છમાં અમે ગયા હતા બાપુ, ગધાડાની માનતાઓ આવે છે, ગધાડાની મૂર્તિ છે ને એની માનતાઓ કરે છે. બોલો, આપણા શકન નથી લેતું કોઈ. તો આપણે તેમ થાય કે આવો ગધાડો બનાવ્યો હોત તો સારું નહોતું. શું અત્યારે ઘટે મારા રામ? આપણા છોકરા કાજુ બદામની ઓગઠ કરે, આપણને પાર્લે નથી ચડ્યું. હવે આમાં જીવતા ન આવડે મને. અમે તો હકાભા અમે હમણાં બેઠા હતા ને, એ મને કે આ આપણો સમય આવ્યો, અમારા નાથની કૃપા, માતાજીની કૃપા છે. આ અમે તમને છૂટા આપ્યા છે, અમે બોલી તમે સાંભળો છો. આ કઈ કમાણી છે બાપુ? મને ટપા નથી પડતા. ને કે મારો તો જો કે બધો લગભગ ઘણો બધો જાણીતો ડાયરો છે, એટલે મારો ઇતિહાસ તો બાપુ જેસલ કરતા ખરાબ છે. અને હું તો એક ખટારાનો ડ્રાઈવર, અત્યારે નથી આંકતો, પણ ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ નો કહેવાય. ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય? આવા આવા મહાપુરુષો હેઠે બેઠા છે ને અમને અધેર બેહાર્યા છે. બાપુ આ કયો છેડો છે? એમ જીવનમાં માણાનો અવતાર મળ્યો છે ને, હું તો એમ કહું છું કોકને ઉપયોગ ન થાય કઈ નહીં, પણ નડો નહીં તો ભજન થઈ જાય. ભજનની વાત જ આખી જુદી છે.
આમ બેસી જાવ ને બાપુ મજા આવે. મને એમ થાય કે આવડા તમે મારી સાથી માથે બેઠા ઊભા હોય એવું લાગે. બેસી જાવ તો મજા આવે. ભલે તમને ઊભા રહેવામાં મજા આવતી હોય તો ઊભા રહો, પણ થોડાક આગા ઊભા રહો તો ઓલા બીજા બે હતા ફાવે. બેસી જાવ તો મજા આવે. બેસી જાઓ, બેસી જાઓ. ઘણી બધી જગ્યા છે અને વ્યવસ્થા સારી છે, બેસી જાઓ. તમને અને મને બાપુ માણસનો અવતાર મળ્યો છે અને સમય એવો મળ્યો છે. હું તો એમ કહું છું કોઈને ઉપયોગ ન, ભજન છે ને બાપુ બોલ્યા જેવી વસ્તુ જ નથી. જો બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ એવી વસ્તુ જ નથી. આ તો આનંદ કરવાની વાત છે બાપુ, ભજન આખી વાત છે. ગંગા સતીની વાણી કે છે એકવીસ હજાર ને છસો શ્વાસા બાપુ એમ નામ જાય છે. સ્વર છે એ જ ઈશ્વર છે, બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા આવડા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે? ક્યાં હાચું? માને ને બાપને બાપુ બે ટેમ રોટલો હારો દ્યો, બધું માલિકો ને માલિકો છે, ક્યાંય આટા મારવાની. અને આપણો મેળ પડ્યો ને એ મા બાપની સેવાને લઈને જ મેળ પડ્યો. આપણે કોઈ સીતારામે નથી કર્યા, જ્યાં મંદિરે નથી જ્યાં, આપણે કોઈને પગે નથી લાગ્યા. પગે મારે શું કામ લાગવું પડે? મારી માન મારા બાપે મારી માટે બાપુ મહેનત કરી છે, એમાં મારા મારા મા બાપને પગે લાગવાનું હોય. જગતને ઠીક છે, ભેખ છે એમાં ભગવાન છે, ભેખને લાગવો એ વસ્તુ આખી જુદી છે. બાકી માન અને બાપને બાપુ એક દુનિયામાં પગે લાગીને જજો, જિંદગીમાં જો તમારું કામ ન થાય ને તો બાપુ આ ભજન ગાવાનું બંધ કરી દે. માન બાપ જેવું બાપુ આ દુનિયામાં કાંઈ છે જ નહીં. મારી ભલામણ હું કોઈ દી કહેતો જ નથી કોઈને કે મંદિર બંધાવો ને આવી કથાયું કરો ને આ કરો ને ગાયું નાખો ને કૂતરા નાખો, એ બધા હવના ભાઈ હવની પાસે ભલે દેતા હોય દેજો, કઈ ના નથી પાડતો હું, પણ મા બાપને ચૂકીને બાપુ જો કોઈ પણ દાન કરો ને ક્યાંય લખાય નહીં. મહાપુરુષો ના પાડે છે, લખાય જ નહીં, દેવું અહીંયા દેજો. આશ્રમમાં છે હમાતા નથી. આપણને એમ તો ઓહો હો, આમને દીકરા જ નહીં હોય. એક નાના એવા ઘર હોય, દસ બાર માણાનું કુટુંબ હોય, અને બાપુ આપણા બાપા ને આપણા ગઢા છે ને હાવ અભણ હતા, પણ કોઈ દી કોઈ ન કીધું કે મારા મા બાપ મને નડે છે. હવે આ ભણી ગણીને તો દી નથી ઉઠાડ્યો. મને એમ થાય કે આ નકરું ભણતર શું કરવાનું? રહેવા હારું ઘર નહોતું, ખાવા હારો રોટલો નહોતો, તોય બાપુ મા બાપને પૂછ્યા સિવાય કોઈ બાપુ કોઈએ પાણી નથી પીધું. અને અત્યારે તમને ન ખબર પડે, તમને ન એમ જ કરતા હોય. બોલો, એટલે નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીઠો કરવા, અમને નથી ખબર. કોને કે તારી પાસે રોટલો ખાવાનો. અરે માન બાપ જેવું બાપુ દુનિયામાં એક જો અંતરથી કોઈ ચિંતા કરતું હોય ને કે મારા દીકરાનો વ્યવહાર બરોબર હારે, મારો દીકરો સુખી થાય, મારા દીકરાનું ગાડું બરોબર હાલે, આવી જો અંતરથી કોઈ ચિંતા કરતું હોય તો તમારી માન તમારો બાપ બાકી હગો ભાઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો.
હગો ભાઈએ નથી. ને કે મને તો એમ થાય કે રામાયણ, આ મહાભારત, આ બધું મહાપુરુષોએ બનાવ્યું છે. તો રામાયણ શું કહે છે, મહાભારત શું કહે છે, તમને મને બધાને ખબર છે. રામાયણ કહે છે કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવા બાપ હોય, કેવી દીકરી હોય, કેવી માં હોય. આ જોવું હોય તો કે રામાયણમાં જોવો, અને આ રળેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. એટલે બધા ઠેકી ઠેકીને એમાં જ પડે છે, નથી દેવું નથી દેવું કરે. હગો ભાઈ હગા ભાઈને એક વેચ જમીન હાટું મારી નાખે તો આપણને એમ થાય હારી રામાયણ લખવા વાળા રોતા નહીં હોય જાય છે. એટલે તો મહાપુરુષને લખવું પડે કે ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આસ, આની માથે કાંઈક રાણા રમી ગયા ને કાંઈક વ્યાઈ ગયા નિરાશ. જમીન અહીંયા ન્યા પડી હોય, એક જાય ઉપર ને એક જાય જેલમાં. પછી ઓલો જેલમાં જોઈને ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પસાવી વીઘાનું રહ્યું એ જાય ભલે જાય, પણ મને બારો કઢાવો તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું. સમયની બલિહારી. કોઈ એમ કહેતું હોય કે હું બળવાન છું, નહીં, ખોટી વાત. અમારો સમય હતો ને ત્યાં સુધી બાપુ એમાં નકરા ધોકા ફેરવા, અને અત્યાર સુધી ફેરવતા હોત તો તમારી ભેગા ન હોત, કાં વિયાઈ ગયા હોત ઉપર ને કાં માલપા હોત, તમારા ભેગા ન હોત. સમય હારે વળતા આવડે એનું નામ જ માણા કહેવાય. સમય આવે ને વળાંક મારી જાય. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલને લઈ નીકળ્યા ને તેથી તોરલના હાથમાં એક તારો હતો ને જેસલના હાથમાં તલવાર હતી. બે વાત કરે છે. જેસલ કે છે તમે આખી દુનિયાને શું ફરમાવો છો, રાતે હુતા નથી, હુવા દેતા નથી, રાગડા તાણો છો, મારી તલવાર કરે ઈ તમારો એકતારો ન કરી શકે. તોરલ કે છે દરબાર ભૂલો છો, માર્ગે ચડો ખોવાઈ જાઓ, કોઈ નહીં ધણી થાય. નહીં કે મારી તલવાર વધે. તોરલ કે છે મારો એકતારો વધે. અને પછી જેસલ કે છે તો એનું પ્રમાણ આપો. એ કે સમય આવશે એનું પ્રમાણ. અહીંયા તોરલે બે ભજન ગાયા હોત તો આ જાડેજો પીર થઈ જાય. એ તો એવા ઠેકાણે લઈ જવા પડે ને. વાત કરતા વાર લાગે, દરિયાના કિનારે આવ્યા, હોડીમાં બેઠા ને હોડી મંડી હાલવા, મધદરિયે પૂગીને બાપુ પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીડ્યા ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ મીડો ધ્રુજવા. હો બાપુ ચારે બાજુ નજર કરી, એમ તમારા અને મારા જેથી છેલ્લા શ્વાસ હોય તેથી દીકરા હશે ને વહુ હશે ને ભાઈઓ હશે, છોડાવી કોઈ નહીં કે બાપુ એ તો એવા સમર્થ સદગુરુનો સથવારો હશે તો જ મોત સુધરવાનું, બાકી રોતા નથી આવડવાનું. લખી લેજો મારા રામ, આ બળનો બુદ્ધિનો વિષય જ નથી. મેં ઠેકડા ભર્યા એવા તમે કોઈએ નહીં ભર્યા હોય. હારા હારાને ધોકાવ્યા અને નકરા ધોકાવ્યા એવું નથી હો, આપણે મારે ધરીને ખાતો. હા, એ કે અહીંયા કોકને મારીએ તમને થોડા મૂકે, પણ આપણે કોઈ દી સલામ કરી જ નથી. સત્યના રાહ ઉપર બાપુ કોઈ દી કોઈને પગે લાગવું જ ન પડે. કોઈ દી સલામ ખોટું કરો તો તમારે કગરવું પડે. અમારે હકાભા બાપુ હમણાં જ કહેતા હતા એ કે આપણે સત્ય જ કહેવાનું છે. અને એમાં જરા મીડિયાનો સમય, આમ આમને સાંભળવા આવ્યા એના કરતા ભૂલું કાઢવા વાળા સાચા છે કે આવડો સુકેશ છે. ને હવારમાં અમે પેલા માફી માંગી લે ભાઈ જે હોય પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને પાંચસો ના ભાવના જ હોય, એને કાઢી નાખાય, ભેગા દળાવાય નહીં, એને દાંત પડી જાય.
સારું સારું જ ખાવાનું હોય. એટલે આમાં એવું કંઈક આવે ને તો કાઢી નાખજો. આ કોઈ કલાકાર બે એમાં કાંકરા જેવું લાગે એ કાઢી નાખવાનું. કોમેડું જો કે હું તો ના જ પાડું છું કે આપણે કાંઈ આ મને ખબર નહોતી ના વિડિયા બીડિયા બહાર પડ્યા, મને આનો શોખ જ નથી. તમને જે લાગતું હોય અને મારા વિડિયા તમે જોતા હોય તો એમાં હું કોઈ દી હું જિંદગીમાં બોલ્યો જ નથી કે આ કરજો ને ઓલું શું કહેવાય ફોલો કરજો ને પૂંછડું કરજો ને ઢોકળું, મને એમાં કઈ ખબર જ નથી પડતી અને મારે કરાવવાય નથી. એ તો રામદેવજી બાપાને બાપુ સારું લાગતું હશે ને એ તમને કહે કર કર તેદી કરશે બાપુ. બે હાથ વાળો શું દે, જેદી હજાર હાથ વાળો દે તેદી ભૂખ ભાંગે માણાથી શું થવાનું હતું. અને હું તો પ્રોગ્રામમાં જાઉં અહીંયા કહું કે તમે આ બધા અમારા જ્યાં સુધી લોહી છે ને ગઈએ કે બોલીએ કે ત્યાં સુધી પછી તમે નથી બોલાવાના, એ ખબર છે. હવે દરબાર જ્યાં ગઈએ કે બીજાને કહો બીજાને કહો, એટલે આખી દુનિયા સ્વાર્થી છે, એમાં કાંઈ લેવા દેવાનું હોય નહીં. પણ એ કચ્છનો બારવટીયો બાપુ સતી તોરલ પાયે રહ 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 બરફની પાય ઓગળે મીડો રોવાઓ. તોરલ તોરલ હોડી હમણાં બુડી જાય ને આપણે મરી જાહો. અને ત્યારે તોરલ કહે છે કે જાડેજા તમે કહેતા હતા ને તલવાર મારી વધે દરિયાને મડો કાપવા, તેથી જાડેજા માથે શું વીતી છે? તોરલ તોરલ મોત આવી ઉઘરાણી કરશે મને ખબર નહોતી. તોરલ મને આમાંથી બચાય, મને આમાંથી બચાય. તેથી બાપુ એક ભારતની આર્ય નારી એમ કહેતી હોય, મજા કરો જાડેજા, હું તમારી ભેળે છું, હું કામ મૂંઝાવ છો? અલખ ધણી હમણાં હોડી ફુગાડી દે, તમે મૂંઝાવમાં તમે રોવોમાં, પણ આહુડા રોકાય નો પાડવા હોય તો પડી જાય એવી હાંકડીમાં આવ્યો હોય તાર. અને આપણે હાંકડીમાં આવી તારે જ હનુમાન ચાલીસા ચાલુ કરવી, એટલે હનુમાનને ખબર જ ન હોય, બેટા જિંદગીમાં બોલ્યો નથી તો એ આવે હનુમાન. આ રોજનો રિયાઝ જોવે, બુદ્ધિના ગાળિયા એવા થયા છે ભાઈ. એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ઊંથી ખીલી રાખેલી, માથું આમ દિવાલ કોઈને અણિયું કરે હથોડિયું મારે, રિયો રિયો બબડે. એ કે કારખાના વાળા બુથિયું ચા કે ઊંથિયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કે છે કે ખીલ્યું છો નહીં કે ઊંથિયું કાઢ્યું. એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલ અહીંથી પકડીને લઈ ગયા ને અહીંયા લઈ ગયા, આખી જિંદગી દિવાલું ફેરવી પણ અહીંયા અહીંયા ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું, યા ન્યા સમાધાન થતું તો ન કરીએ ક્યાં. જીવન આટલું જ છે બસ. માણસ જન્મે બે અઢી કિલો નો હોય ને, સાઠ એસી સો વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવીને રેખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય. ભલા મને હિલોળા કરી લ્યો ને આમાં હું ઘટે છે રામ. મને તો એમ થાય ખરું આ જિંદગી કાલ ખૂટ રહેશે ને આ બધા તમે રહેશો ને અમે વ્યા જાઓ. અને બાબુ હું કોઈ મુક્તિ મુક્તિની આપણને ખબર નથી ને હું મુક્તિ આટું આ કાંઈ કરતોય નથી. હું તો ભગવાન કદાચ ભેગો થાય ને તો આપણે એક જ વાત છે કે જેથી મારો હોય તેથી મારજે, પણ મોકલજે આય નાય, ચાય આપણે જવું નથી. મુક્તિ મળતી હોય કે ન મળતી હોય આ બધા કે હશે ભગવાન જાણે હાસું હોય ખોટું હોય.
હું તો એમ કહું છું કે સાચું લાગે. હું તો એમ રામ રામચંદ્ર પરમાત્મા કે વનમાં ગયા હતા, એ બધા કહે છે એટલે હું કહું છું રામ ગયા હતા, હું નહોતો અહીંયા. પછી તમને એમ થાય કે આપણે કોમેન્ટ કરીને કહીએ કે રામ ગયા હતા, તમને કેવી રીતે ખબર પડી કે રામ હતા વનમાં એમ? એટલે એ આપણને કઈ ખબર છે નહીં. આ બધા બોલે છે એટલે હું બોલું છું, બાકી આમાં આપણને કાંઈ ખબર નથી, કાંઈ જાણતા નથી. સત્ય તમને લાગે તમારો આત્મસ્વીકાર એ પકડી લેવાનો. એટલા જ માટે બાપુ સતી તોરલ જાડેજાને કહે છે તમે શાંતિ રાખો, હમણાં પૂગી જાય ને લાકડી પડે એમ પગમાં પડ્યો, કાંઠે પૂગ્યા ને તોરલ આ મને માર્ગ બતાવો. એ ભજન ભજન એમ સમજાય એવી વાત જ નથી. ભોળાનાથનો દીકરો કે ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું, પછી કે હાથીનું લગાડ્યું. તો હું એમ કહું છું પેલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું? આ માથાકૂટ વાળું છે એમ તો બીડીયું ઠૂઠા વીણતા થઈ જાય, બહુ ઊંડા ઉતરી ને કે આ હાથીનું કાપીને સોટાડી શકે, પેલું પીડ્યું તે નો સોટાડી શકે. અને માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે છે સાચું? ને કે આ તો આધુનિક યુગ છે બાપુ, ખોટું ન હાલે. હાથી નો જ લગાડ્યું, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એની માટે સદગુરુ જોવે. મા બાપ છે આપણા સદગુરુ છે સો ટકા, પણ એ તમારા મારો જન્મ આપીએ કે લાલન પાલન કરીએ કે ઉછેર કરીએ કે ઓળખાણ ન કરાવીએ કે ઓળખાણ માટે સદગુરુની જરૂર પડે, કોઈ સંતની જરૂર પડે, કોઈ ભજનાનંદી પુરુષની જરૂર પડે. એટલે જ ગંગા સતીએ કીધું કે એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ એમ નામ જાય છે ને એનું જે ભજન થઈ જાય ને બાપુ કામ થઈ જાય. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. ગણવા હોય ને ગણી જવું. આ પરફેક્ટ ગંગા સતીનો હિસાબ. ભજન ક્યાં કરવું મારા રામ? ચારે બાજુ વંટોળિયા સીડ્યા છે, કઈ કીધા જેવી વાત જ નથી. એ રામદેવજી બાપાનો એક પ્રસંગ કહી અને પછી આપણે સાંભળવા છે હકાભાના જ એક ભજન લઈ લઉં, કારણ કે હું છે ને હું ભજનનો કલાકાર છું, મને ભજન બે પાંચ હાથ આવડે. આ આ બોલતા તો બાપુ આ ભજન નથી સમજતા એટલે હું શીખ્યો. એક જગ્યાએ ગયા હતા, અમે ભજન ગાતા હતા, હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગનો કરીએ નીચનો થાય. એક ભાઈ પૈસા નાખવા આવ્યા. એ ગામનો એક મારો મિત્ર હતો, એ મારી પડખે બેઠો હતો. એ મને કે બાપુ આ પૈસા કોઈ દી નાખે નહીં, તમે બંધ કરવાનું કહેતો હોય તો આપણે બંધ કરી દઈએ. કે ના ના તમે તમે ચાલુ રાખો. હું તો એમને આમ ગાતો હતો, વળી પાછો ઘડીક થયો પાછો નાખવા આવ્યો. પછી અમે આમ ચા પાણીનો હોલ્ટ પડ્યો ને અમે બહાર ગયા ને તો એ ભાઈ આવ્યો વાહે વાહે. મારો ભાઈ બંધ કે તું કોઈ દી પૈસા નાખ નહીં, કે તું કેમ નાખતો હતો? એ કે નાખું જ તેના દરબાર કે મારા દુશ્મનને ગાળ્યું દેતા હતા, મને મોજ આવે. એટલે મેં કીધું હું ગાળ્યું ક્યાં બોલ્યો છું, હું તો ભજન ગાતો. એ કે અરે બોલતા હતા ગાળ્યું દેતા હતા. મેં કીધું એટલે ભાઈ ગાળ્યું હું નથી બોલ્યો. એ કે પણ બોલ્યા મને ખબર છે. મેં શું બોલ્યો? કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં સગનો કોળી નીસનો નહીં, સંગનો કરીએ નીસનો, નોખા પાડે મારા વાહ તું ભંગવી નાખી. એટલે મેં કીધું કંઈક બોલવાનું ચાલુ કરો, આ ભજન તો ઉપર થઈને જાય છે.
પછી બોલતા શીખવા થોડું થોડું. આવા આવા ચારણો ભેગો ગયો ને, ટીપા તો ટીપા તો હોય, એમ નામ તો કઈ મને શીખડાયું નથી કોઈ. પણ હૈદ કંદડ્યા છે, એમ તો કંદડવા વાળા કંદડ્યા છે હૈદ, પણ સારું એ કંદડ્યા તો મારો મેળ ભેળ પડી ગયો. અત્યારે મને બધા સાંભળે. હું અરે આજ કેટલા બધાના મારે ફોન આવ્યો, કેટલા કેટલા ઘરે હું ચા પાણી પીવા ગયો, હકાભા હતા તો એમ હજી હું બે ચાર જગ્યાએ હું જઈ નથી ગયો. ખરેખર હું બધાનો આભારી છું. અને મને તો એમ થયું કે આ કાલે આવ્યો હોત તો સારું હતું, કાલે આવ્યો હતો અત્યાર સુધીમાં બધાના ઘર તો આવી જાય. ખરેખર ભાવ છે ને બાપુ, પ્રેમ છે, એને હું સલામ કરું છું, વંદન કરું છું. તમારો ભાવ, પ્રેમ, લાગણી ખરેખર. નકર મેં હમણાં કીધું એમ આપણી આબરૂ જેટલી છે આવો ત્યારે તમને ખબર પડે. પણ એવા મહાપુરુષોની કંઈક કૃપા, કંઈક મારા મા બાપના કંઈક આશીર્વાદ હશે કે આટલા બધા મને સાંભળે. આવા અડીખમ કલાકારો, આવા સાજિંદાઓ આની ભેગું બે હવા મળે. મને.